Ram Ram ડાયરાને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. સવારમાં આપણે ફૂકણી તો ચાલુ કરી દીધી હતી, હવે જે થાય. અટાણમાં ફૂકણી તો લઈ વાટા, પણ આપણે ધાર એટલો હે ને કે હાલતી જ નથી. હવે ઘડીક વાર ઊભી રાખી દીધી. તો મિત્રો, જો આ પક્ષી દેખાય એ એક જગ્યાએ સ્થિર ઊભું રહીને ઉડી શકે છે. એનું નામ શું છે એ ખાલી કોમેન્ટમાં કહી દેજો. વાડીએ જતા હશે એને તો બધાને ખબર જ હશે કે આનું નામ શું છે. બાકી છેલ્લે હું જવાબ આપી દઈશ. મિત્રો, આપણે થોડી થોડી રનિંગ કરવી એટલે એમાં એમ કે બાકા જીકિંગ બોલી. ભાઈ, એક બારી પાલ ગયો ને એક તગારું દઈ.
ઘર ભેગું થાને ભાઈ.
તો મિત્રો, પાવર વયો ગયો હે. આપણે વાડીએ ન જવા જવું પડે, આ વાડીએથી જ બધું દેખાય છે. અને આપણી ઘરની વાડીએ જાવ, ઉગીને કમ્પ્લીટ થઈ ગયા ઘઉં, લીલો પટ્ટો. અને આ આપણે તુલસીનું હાલે કામ ચાલુ જ છે, બાપા જીતી ભાઈનો માણા આપણે બીજો આવી ગયો છે. કેના વાડીમાં આવે છે? દુખણા લઈને સ્વાગત કરવામાં આવશે ગોપાલભાઈનું.
હાલો ભાઈ, આગળ વાગી જાય, આ માટું ભટકા આગળ આગળ આગળ. હાલો હાલો હાલો.
તો આપણે આવી ગયા છે ખાઈ પીને પાછા વાળીએ. આપણે અડદ ભરવાના છે આપણા ટેલરમાં. પેલા લાકડા ઉતારવા જો. હાલો તો લાકડા બાકડા ઉતારીને અડદ ભરી ત્યારે મળી પાછા.
A few moments later.
ગોઠવવાના બેતાબ બાદશાહ.
અભી મજા આએગા ના ભીડો.
અને હું મારા કલેજ બે એકલા એકલા નાસ્તો કરતા હતા. કીધું હવે એકલા જ નાસ્તો કરી લઈ, કોઈને બોલાવ બોલાવવાના.
આપણે લઈ લીધો હવે સામાન પ્રોગ્રામનો ને આપણે જવાનું હવે વાડીએ. હવે વાડીએ જઈને મળીએ આપણે. પ્રોગ્રામમાં જે હવે કેવો છે, શેનો છે એ આપણે કહેવાનું નથી. એ છેલ્લે સુધી તમે વ્લોગ જોજો, એમાં તમને ખબર પડી જશે શેનું છે શાક.
અરે કહેના ક્યા ચાહતે હો?
અને શાકભાજીની લારી આવી ગયા હતા ધીંગાણું કરવા. તો શાકભાજીની બાકાજીકી બોલાવી નાખીને પછી જાય નહીં ચાવડાભાઈ, શું કેવું?
હા મિત્રો, તો આપણે વિવેકભાઈ ડુંગળી સુધારવા વળગાડી દીધા છે. તો જો તમે એનું હિલી કટર બાકાજીક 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 હાલતે હો.
આ ભાઈ, હું હું ડુંગળી નતો સુધારતો ભાઈ, હું ડુંગળી નતા સુધારતો ભાઈ.
જોઈને એનું કામકાજ કેમ છે બાકી?
કામ મારી પાસે છે.
એ આપણી પાસે કોન્ટ્રાક્ટ જ ન આવે ડુંગળી સુધારવાના ભાઈ.
કેમ હાલે? ફોની સ્પીડમાં હાલે તો જ આવો.
આમ જો
રેવા દ્યો ભાઈ, બહુ ફુલાવોમાં ભાઈ, આ ભાંગી જાય.
હાથી હે.
કસકડાનું છે આવું.
કેમ બાકી? જોયું ને સિંહણ?
આ સિંહણની મોજ હો.
હા મોજ ઉડે.
આવી મોજ લેવી તો સિંહણ પાસે આવવું પડે.
હા કેમ બાકી?
એલા સિંહ નથી, એલા કલે જાઓ.
ગભરુભા બોલે ડાર્લિંગ.
બચો.
ગભરુભા.
એલા એવા
हमारे यहाँ ऐसा ही होता है।
તો મિત્રો, એક મરચાની તબિયત લથરી ગઈ છે હવે.
ડુંગળીને મૂકી પડતી અને ટમેટાની બાકાજીકી બોલાવી નાખી. જો કટિંગ જો ચાવડા ભાઈનું, એક હરખા કટકા થાય, એક ઇંચ નો કે સેન્ટીમીટર નો આમાં ફેર નો આવે.
ચાવડાભાઈ નું કટિંગ હો.
બસ ચાવડા ભાઈ સાર કટકા જ હોય, પછી જાજા નો કરે. આ વ્લોગમાં કોક જોઈ જાય તો આપણને કે આ તો નાના નાના કટકા કરે ને સીલી કટરમાં કાઢે.
રાખો નહીં.
Original company D N G.
મિત્રો, આપણે મોટી પરબડી ગ્રામ પંચાયતના ગ્રુપમાં જો આવડા કયું ના મથે
આ શું આવ્યું?
હા આવી ગયો.
આ આવી ગયો.
જોઈન થાય, એ જોઈન નથી થતા.
ઓકે,
ઓકે ઓકે કર, ઓકે કર, ઓકે કર.
ઓકે કર લો. હાલો થઈ ગયું.
અને આપણે આ કટિંગ બટિંગ હાઈ ક્લાસ કરી નાખ્યું છે.
હવે આપણે એડ કરી હગી.
ફાઇનલી આપણે શાક બનાવવા માંડ્યા છીએ.
બોલવાનું.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
તો હવે ફાઇનલી શાક થઈ ગયું અને આપણે આ ચાવડાભાઈ
સિસ્ટમ સિસ્ટમ તો દેખો.
ક્યાં સિસ્ટમ में क्या है भाई?
ये हांसी है,
हाँ,
इसको हांसी भेगी करते हैं।
इसका
ऐसे हाथ से हमने शाक पकवाया है।
शाक है, कोई धड़ा नहीं करता है।
આ મિત્રો સિંગ ભજીયા નું શાક છે, એટલે આ મારે ગુપ્ત હતું ને છેલ્લે જ કહેવાનું હતું.
ગુપ્ત હતું પેલા સિંગ ભજીયાનું બાકી નાખી.
હે સિંગ ભજીયો ખાવો છે ઈ. સિંગ ભજીયો ખાવો સારો રહ્યો, ફોટો પાડે તો જ. હા.
હવે ઈ મોકલશે બધાયને.
Yeah, amazing.
હા, હકેલો હકેલો, હાલો. આમ થઈ જાય, આખી જાય.
વાઇબ્રેશન લે.
પો હે.
હવે મજા આવી હો.
આખલો ધરાવ.
આ ગામના પાદર માંથી સરી
રંગની છાયું બે બાપલા.
અને રવિભાઈ ને કોથરી વાળા દાદા આવ્યા હો, અને કોથરીયું જોઈ ગયા, કોથરી માઠે કોથરી પીએ હો સાહેબ. કોથરી વાળા દાદાની જય હો.
કલે રવિભાઈ રેવા દે.
ગ્રેટ ખાલી હો, ગ્રેટ ખાલી. જોવાનું ચૂકશો નહીં ભાઈ બહેનો.
જય હિન્દ. આ બીજો ગેટ કરેલો છેલ્લો. હવે ઈ પીન ઉઈ ગયો હે.
તો મિત્રો, આપણા બધા ભાઈબંધને ખાઈ પીને હવે ઠામડા ઉટકવા વર્ગી ગયા હતા અને ટોપિયું જેને ઉટકવાનું હતું એના માટે આપણે એક રાખ્યો તો સિક્કો ઉલારીને જે ટોસ જીતે એ ટોપિયું નહીં ઉટકે, બાકી ટોપિયું ઉટકવામાં કાયદેસર આવશે.
લાઈટ ચાલુ કીધું ભાઈ. હાલ હાલે.
ટોપિયા ઉટકવાના ઓર્ડર અમને બહુ સેટે સેટેથી આવે છે, પણ ના પાડી દે, ઓર્ડર લેતા જ નથી ટોપિયા ઉટકવાના.
હાલ.
હજી એક ભાઈ આપણે જો અહીંયા રહ્યા.
સ્પેશિયલ સિલિકેટર માસ્ટર.
કુપલભાઈ આહિર સ્પેશિયાલિસ્ટ ચીલી કટરના માસ્ટર માસ્ટર. ના ભાઈ, ટોપી ઉટકી રહ્યો છે, મસ્તનું ટોપી ઉટકજે મારા.
મિત્રો, હવે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી. કુપાલભાઈ કે હવે પૂરો કરી નાખી વ્લોગ. તો હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ.